ડાંગ જિલ્લામાં વરસેલી આફ આકાશી આફત નવસારી જિલ્લાની અંબિકા અને કાવેરી નદીઓને ભયજનક સપાટી વટાવવા મજબૂર કરી દીધી હતી. કાવેરી અને અંબિકા નદીએ બીલીમોરા શહેરને ગમરોળી નાખતા પાલિકાનો ચાલીસ ટકા વિસ્તાર પાણીમાં ગરક થઈ ગયો હતો અને પચીસ હજારથી વધુ લોકોને સીધી અસર થઈ છે. લોકોની રાહત માટે નવસારી જિલ્લાનું વહીવટીતંત્ર પણ કામે લાગ્યું છે. ડાંગ જિલ્લામાં વરસતો વરસાદ કાવેરી અને અંબિકી અંબિકા નદીમાં આવતો હોય છે અને કાવેરી અને અંબિકા નદી બંને નદીઓ નવસારીની બીલીમોરા નગરપાલિકાને સ્પર્શતી વહે છે. બંને નદીઓ ભયજનક સપાટી વટાવી જતા ચાલીસ ટકાથી વધુ વિસ્તાર પાણીમાં ગરક થઈ ગયો હતો, જેને લઈને એક હજારથી વધુ લોકોને સ્થળાંતરિત કરવાની આવશ્યકતા ઊભી થઈ હતી. કાવેરી અને અંબિકા કાંઠાના અઢારથી વધુ ગામોમાં અસર થઈ હતી. બીલીમોરા નગરપાલિકાના દેસરા વિસ્તારની કાવેરી નદીના પાણી ભરાઈ ગયા હોય છે ભરાતા હોય છે, જ્યારે બંદર રોડ વિસ્તારમાં અંબિકા નદીના પાણી બીલીમોરા શહેરને ગમરોળી નાખે છે. બંને નદીઓ ગત રાત્રે ભયજનક સપાટી વટાવી જતા જિલ્લાનું તંત્ર એલર્ટ થઈ ગયું હતું અને એક હજારથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. હાલ બંને નદીઓ જે સબ જે જળ સપાટીમાં ઘટાડો થતાં પાણી ધીમી ગતિએ ઓસરી રહ્યા છે, જેને લઈને પૂર પીડિતોને પણ રાહતનો શ્વાસ લીધો છે. નવસારી જિલ્લાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી નરેશ પટેલે પણ તેમના મત વિસ્તારની મુલાકાત લીધી હતી અને જિલ્લા કલેક્ટરે press conference યોજી જિલ્લામાં થયેલી કામગીરીની પણ માહિતી આપી હતી.